નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ માતા રાંદલના વ્રતની કથા તથા વ્રત વિધિ પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, સૌપ્રથમ આપણે આ વ્રતની વિધિ જાણી લઈએ અને ત્યાર પછી આપણે વ્રતની કથા સાંભળીશું. મિત્રો, આ વ્રત છે તે રવિવારે કરવાનું હોય છે. વ્રતના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મંદિરની સામે બાજટ ઉપર રાંદલમાની છબી મૂકીને તેને દીવો કરવો જોઈએ. આ વ્રત કરવામાં એકટાણું કરવું જોઈએ. એકટાણું કરતી વખતે મીઠા વગરની રોટલી અને ખીર ખાઈને આ એકટાણું કરવું જોઈએ. ફરાળમાં સફેદ વસ્તુ લેવી જોઈએ. આ વ્રત છે તે અગિયાર રવિવાર, એકવીસ રવિવાર, એકત્રીસ રવિવાર, એકતાલીસ રવિવાર કે પછી એકાવન રવિવાર સુધી કરી શકાય છે. પુત્રની પ્રાપ્તિ માટે આ વ્રત અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, હવે આપણે આ વ્રતની આપણે કથા સાંભળી લઈએ. એક નાનું ગામ હતું. આ ગામમાં બે ભાઈઓ રહેતા હતા અને બંને ભાઈઓમાં ખૂબ જ પ્રેમ હતો. તેમણે નાનપણથી જ માતા અને પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી, તો પણ બંને ભાઈઓ પોતે પોતાની જાત મહેનત કરી આગળ વધતા રહ્યા. મોટા ભાઈ નોકરી કરી અને ભણી ગણીને તે પોતાની જાત મહેનતે આગળ આવ્યો. પોતાના નાના ભાઈને પણ તેણે ભણાવ્યો. બંને ભાઈઓ સાથે મળી નાનો ધંધો શરૂ કર્યો. નસીબ જોગે તેમનો ધંધો જામી ગયો. મોટા ભાઈના લગ્ન જ્ઞાતિમાં જ એક સારા કુટુંબમાં થઈ ગયા. મોટા ભાઈની વહુ ખૂબ જ પ્રેમાળ હતી. તે પોતાના નાના દિયરને પોતાના નાના ભાઈની જેમ સાચવતી હતી. ઘરમાં ત્રણેય વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તેઓ ત્રણેય હળીમળીને ઘરમાં રહેવા લાગ્યા. બંને ભાઈઓ પણ ધંધામાં ખૂબ જ મહેનત કરવા લાગ્યા. તેમની મહેનત અને ભાગ્યથી તેમણે ધંધામાંથી એક નાનકડું કારખાનું ખરીદ્યું. તે કારખાનું પણ સારું ચાલવા લાગ્યું. બંને ભાઈઓનું સમાજમાં ધીરે ધીરે માન વધી રહ્યું હતું. નાનો ભાઈ કુંવારો હતો, તેથી નાતમાંથી જ તેને ઘણા બધા માંગા આવવા લાગ્યા. ભાઈ અને ભાભીએ એક સારું ખાનદાન જોઈ અને સારી કન્યા જોઈ નાના ભાઈના લગ્ન કરી દીધા. નાના ભાઈની પત્ની ખૂબ જ સુંદર, વિવેકી, વ્યવહારુ અને સમજુ હતી. તે તેના મા બાપને એકની એક દીકરી હતી. તે ખૂબ જ લાડકોડમાંથી ઉછરી હતી, છતાં પણ તે ભક્તિભાવવાળી અને સંસ્કારી હતી. તે કુટુંબમાં ચાર સભ્ય થઈ ગયા. બધા સંપીને રહેતા હતા. એકવાર દેરાણીને રાંદલ માતાના વ્રત કરવાનો વિચાર આવ્યો.
સાંજે બધા જમવા બેઠા ત્યારે દેરાણીએ પોતાનો આ વિચાર બધાની સમક્ષ જાહેર કર્યો. બંને ભાઈઓને તો કારખાનાના કામમાંથી આખો દિવસ નવરાશ મળતી જ ન હતી, એટલે તેમણે કહ્યું, તમારે જે કંઈ કરવું હોય તે સંપીને બંને દેરાણી જેઠાણી કરો. જેઠાણીએ કહ્યું કે જો આ વ્રત આપણે બંને સાથે કરીશું તો ઘરનું કામકાજ કોણ કરશે? કારખાને સમયસર ટિફિન કેવી રીતે પહોંચશે? તેથી દેરાણીને કહ્યું, તું વ્રત કર, હું બધું જ ઘરનું કામકાજ સંભાળી લઈશ. દેરાણીએ રાંદલમાનું વ્રત શરૂ કર્યું. એક, બે, ત્રણ, ચાર, પાંચ રવિવાર થયા. રવિવારે સવારથી જ દેરાણી રાંદલમાનું વ્રત કરવા બાજોઠ સામે આંખો બંધ કરીને બેસતી હતી. રવિવારે રજા હોવાના કારણે ઘરમાં વધુ કામકાજ પણ હોય. બંને ભાઈઓની તેમની દરેક વસ્તુ અને ચા નાસ્તા માટે જેઠાણીને ખડે પગે રહેવું પડતું. આખો દિવસ કામ કરીને જેઠાણી તો થાકી જતી. શરૂઆતમાં તો જેઠાણી હોંશે હોંશે કામ કરતી, પણ હવે તેને થોડી ઈર્ષા થવા લાગી. ઈર્ષાના કારણે તે વિચારતી હતી કે દેરાણીને કામ ન કરવું પડે તે માટે જ રાંદલમાનું વ્રતનું બહાનું કાઢીને મંદિરની સામે બેસી રહે છે. મારે એકલીને આખો દિવસ કામ કરવું પડે છે. વળી દેરાણી ખીર અને રોટલી દર રવિવારે ઉડાવે છે, તે પણ મારે બનાવવી પડે છે. અગિયારમો રવિવાર આવ્યો. દેરાણીએ વહેલે સવારે ઉઠીને સ્નાન કરીને બાજોઠ ઉપર રાંદલમાનું સ્થાપન કર્યું, ઘીનો દીવો કર્યો અને આરતી ઉતારી. પછી જેઠાણીને કહે, હું રાંદલમાના દર્શન કરવા માટે મંદિરે જાઉં છું. હું આવીને ખીર અને મોડી રોટલી રાંદલમાને ધરાવીને એકટાણું કરીશ. આમ ભોળા ભાવે કહીને દેરાણી રાંદલમાના દર્શન કરવા મંદિરે જતી રહી. ગુસ્સામાં ને ગુસ્સામાં તે ખીર અને રોટલી બનાવવા બેઠી. તેના મનમાં ઈર્ષાનો ભાવ થયો. તેણે ખીરમાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. દેરાણી તો રાંદલમાના મંદિરે દર્શન કરીને ઘરે આવી. ખીર અને રોટલી તૈયાર હતા એટલે તે માતાજીને પ્રસાદ ચડાવીને એકટાણું કરવા બેઠી. માતાજીનું ધ્યાન ધરીને ખીર અને રોટલીનો કોળિયો મોંમાં મૂકતા જ મા રાંદલમાં કોપાયમાન થયા. દેરાણી સમજી ગઈ કે મારી જેઠાણીએ ખીરમાં મીઠું નાખીને મારા વ્રતનો ભંગ કરવાનું કર્યું છે. પણ હવે શું થાય? દેરાણી તો બે હાથ જોડીને રાંદલમાની માફી માંગવા લાગી, કાલાવાલા કરવા લાગી. એટલામાં તો કારખાનામાંથી એક માણસ આવ્યો અને સમાચાર આવ્યા કે આપણા કારખાનામાં બહુ મોટી આગ લાગી છે અને ઉઘરાણીમાં આવેલા રૂપિયાની બેગ પણ તે આગમાં બળીને ભસ્મ થઈ ગઈ. મુખ્ય કાગળો અને ફર્નિચર સાથે બધું જ આગમાં સળગી ગયું, ભસ્મ થઈ ગયું. જેઠાણીને ખબર પડી ગઈ કે આ બધું તો મારા લીધે જ બન્યું છે. તેણે ખીરમાં મીઠું નાખીને રાંદલમાના વ્રતનો ભંગ કર્યો છે. ઈર્ષાના લીધે તે પોતે કેવી ભયંકર ભૂલ કરી બેઠી તેનું તેને ભાન થયું. તે મોટે મોટે રડવા લાગી અને દેરાણીની માફી માગીને કહેવા લાગી કે મેં હાથે કરીને જ ખીરમાં મીઠું નાખી તારો વ્રતનો ભંગ કર્યો છે. તેના કારણે જ મને આ સજા થઈ છે. હું મૂર્ખી રાંદલમાને બરાબર ઓળખી ના શકી. તું મને માફ કર. દેરાણીએ કહ્યું, ભાભી, માફી મારી નહીં પણ રાંદલ માની માંગો. તે ખૂબ જ દયાળુ છે, તે આપણી બધી જ ભૂલો માફ કરી દેશે. એટલે દેરાણી અને જેઠાણી રાંદલમાની છબી પાસે આવ્યા. દીવો પ્રગટાવીને માતાજીના ચરણોમાં પડ્યા અને ચોધાર આંસુએ રડવા લાગ્યા. જેઠાણીને ખૂબ જ પસ્તાવો થયો. દેરાણીની સેવા ભક્તિ જોઈ રાંદલમાં પ્રસન્ન થયા. તેઓ પ્રગટ થઈને બોલ્યા, દીકરી, ગભરાઈશ નહીં. હંમેશા હું મારા ભક્તોની સાથે જ રહું છું. જે ભક્તિપૂર્વક મારું વ્રત કરે છે તેના કુટુંબ ઉપર હું ક્યારેય સંકટ આવવા દેતી નથી. તેથી બધી જ મનોકામના પૂરી કરું છું. હે દીકરી, જાણી જોઈને તારાથી વ્રતનો ભંગ થયો નથી. તારી જેઠાણી જાણી જોઈને મારા પ્રસાદમાં મીઠું નાખીને મારો અપરાધ કર્યો છે. તેથી સજા રૂપે તારો વૈભવ રાખ થઈ ગયો છે. પરંતુ તારી જેઠાણીને હવે ખરા દિલથી પસ્તાવો થયો છે. તે પોતાની કરેલી ભૂલ બદલ માફી માંગે છે. તેથી હું તેમને માફ કરી દઉં છું. હવે તું ફરીથી ખીર અને રોટલી બનાવ, તેનો પ્રસાદ કર અને મારા વ્રતનું ઉજવણું કર. તેર ગોયણીને બોલાવીને જમાડ અને દાન દક્ષિણા આપવાનો સંકલ્પ કર, જેથી ગયેલું તારું બધું જ અનેક ગણું થઈ અને પાછું મળશે. આટલું કહેતાની સાથે જ માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. દેરાણીએ માતાના લોટા તેડવાનો અને વ્રતના ઉજવણાનો સંકલ્પ કર્યો. જેઠાણીએ પણ રાંદલમાના વ્રત કરવાનું નક્કી કર્યું. બંને દેરાણી જેઠાણી સંપીને રાંદલમાનું વ્રત કરવા લાગી. થોડા ઘણા રવિવાર થયા ત્યાં તો તેનો ધંધો પાછો જામી ગયો. ધન વૈભવ પહેલાં કરતાં પણ અનેક ગણો વધી ગયો. થોડો સમય પછી જેઠાણી અને દેરાણી બંનેને પુત્રને જન્મ આપ્યો. રાંદલમાના વ્રતનો પ્રભાવ જોઈ ગામની સ્ત્રીઓ પણ આ વ્રત કરવા લાગી અને તે પણ મનગમતું ફળને પામી. તો બોલો મા રાંદલ માતાની જય. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.